Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. નડિયાદમાં મનપાની દુકાનો પર ગેરકાયદે કબજા બાદ નવું બાંધકામ શરૂ થતા વિવાદ. કબ્રસ્તાન ચોકડી પાસે મનપાની તપાસ છતાં કાર્યવાહી ન થતાં ઊભા થયા સવાલો. આણંદ સોજિત્રા રોડ પર એલિકોન સર્કલ પાસે કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો. ચાલક કારને છોડી થયો ફરાર. કઠલાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી આશરે એક પોઈન્ટ ત્રીસ કરોડનો વિદેશી દારૂ ખેડા એલસીબીએ ઝડપ્યો. ગુજરાતના ખેડૂતોની દશા કથળતી, માથે સરેરાશ રૂપિયા છપ્પન હજારનું દેવું, જ્યારે માસિક આવક ફક્ત રૂપિયા બાર હજાર છસો એકત્રીસ. ગાંધીનગરમાં દિવાળી બાદ રોગચાળાએ મૂકી માજા. સિવિલ હોસ્પિટલમાં દિવાળી બાદ ત્રીસ હજાર કરતાં વધુ ઓપીડી નોંધાયા. ઉદ્યોગપતિ શિવ નાદર સતત ચોથી વખત બન્યા ભારતના સૌથી મોટા દાનવીર. એક વર્ષમાં સરેરાશ રૂપિયા બે હજાર સાતસો આઠ કરોડનું દાન કર્યું. દિલ્હી એરપોર્ટ પર વિમાનોનું લેન્ડિંગ ટેકઓફનું શેડ્યુલ ન મળતા અફડાતફડી, ત્રણસોથી વધુ ફ્લાઇટ્સ ડિલે. અમદાવાદ આવનારી પાંચ ફ્લાઇટ્સ પર અસર. હરિયાણાના ધાની શ્યામલાલ વિસ્તારમાં ભયાનક હત્યાકાંડ. ઘર સામે જ પોલીસ અધિકારીને ઉપદ્રવીઓએ ઈંટો મારી હત્યા કરી. અમેરિકામાં હવે ફક્ત બે જ લિંગ, જેમાં મહિલા પુરુષ જ સામેલ. ટ્રમ્પના આદેશને કોર્ટને લીલી ઝંડી. ઇલોન મસ્ક કંપની ટેસ્લાએ રેકોર્ડ બ્રેક, એક ટ્રિલિયન ડોલરનું સેલરી પેકેજ કર્યું જાહેર, જે નેધરલેન્ડ, પોલેન્ડ અને સ્વિટ્ઝરલેન્ડ જેવા દેશોની કુલ જીડીપી કરતાં પણ વધુ.